Mehsana શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને છેલ્લા દિવસોમાં સર્જાયેલા મોટરસાયકલ ચોરીના 4 ગુનાઓનો ભેદ ઉકેલીને એક આરોપીને ચોરીના મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર રેન્જ પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી, મહેસાણા અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિપાલ પટેલ, મહેસાણા શહેરના સીધા માર્ગદર્શન હેઠળ શહેરમાં મોટરસાયકલ ચોરીના ગુનાઓ અટકાવવા તથા ચોરી કરનારાઓને ઝડપી પાડવા આ પગલાં લેવામાં આવ્યા હતા. આ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર NS Ghetiya અને સર્વેલન્સ સ્ક્વોડ તથા NF સ્ક્વોડના કર્મચારીઓ સાથે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે લાલ કલરની જેકેટ પહેરેલો એક શખ્સ ચોરીની મોટરસાયકલ સાથે મહેસાણા મગપુરા ઉપલા રોડ પર ઊભો છે. પોલીસે આરોપી 28 વર્ષીય ઠાકોર મંગાજી હિરાજી ખેતાજીને ઝડપી પાડ્યો, જે આંબલીયાસન ધનપુરા ચરાની સીમમાં હાલ રહે છે અને મૂળ મુમાઈમારા ઠાકોરવાસ રાપર કચ્છનો રહેવાસી છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.